Amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસે કર્મચારી વિરુદ્ધ દુષ્કર્મની ફરીયાદ નોંધેલી છે. Amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી વિરુદ્ધ દુષ્કર્મની ફરીયાદ નોંધવામાં આવેલી છે. મહેશ રાઠોડ નામના પોલીસ કર્મચારી વિરુદ્ધ 376 મુજબ ગુનો નોંધાયેલો છે. મહિલાને લગ્નની લાલચ આપી પોલીસ કર્મચારીએ શારીરિક સંબંધો બાંધેલા હતા. મહિલા સાથે શારીરિક સંબંધો બાંધી લગ્નની લાલચો આપતા પોલીસ કર્મી સામે દુષ્કર્મનો ગુનો નોંધાયેલો છે. મહેશ રાઠોડ હાલ ચલાલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. જો કે દુષ્કર્મનો ગુનો નોંધાતા મહેશ રાઠોડ હાલ ફરાર થઈ ગયો છે.